ભલે બધા લોકો સેફ માને છે, ત્યાંય થોડા ઘણા આડાઅવળા સમાચારો મળી રહ્યા છે બુદ્ધિપૂર્વક, પણ આ ત્રણ બેઠક ઉપર તો અત્યારે ટર્ફ ફાઇટ છે એવું લાગે છે. આ બેઠક તમે નીકાળી દો એટલે વાત થાય પૂરી, તો તમને બાકી હોળે હણગારે એમ માની લેવામાં આવશે. અમે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર એની જો તુલના તમે કરો તો જેનીબેન ઠુમર અનેક ગણા આગળ છે. બુદ્ધિપૂર્વક તમને કહું તો જે ઉમેદવારો મૂક્યા એમાંય પછી એણે તો બુદ્ધિ વાપરી જ છે. એણે એવા ખાનખાના લોકોને મૂક્યા કે જેને કારણે સામે ફાઇટિંગ જબરદસ્ત થવા માંડી. હું એમ માનું છું, લોકો ભલે ગમે તેમ કે આ જે બોલ્યા છે એ ચાય જોઈને જાણી જોઈને બોલ્યા છે બુદ્ધિપૂર્વક. કોઈ મૂર્ખ માણસ જ આવું બોલી શકે.
લોકસભાની ચૂંટણીને જોઈએ તો ગણતરીના દિવસો બાકી છે. 26માંથી 25 બેઠકો ઉપર ચૂંટણી લડાવવા જઈ રહી છે અને છેલ્લું અઠવાડિયું છે જે ખૂબ મહત્વનું માનવામાં આવે. સુરત બેઠક ઓલરેડી ભાજપ પાસે વહી ગઈ છે. તો સર, આ 25 બેઠકમાં આ વખતે શું લાગે છે, કોંગ્રેસ અને ભાજપમાં કઈ બેઠક ઉપર સૌથી વધારે ટક્કર રહી શકે એવું લાગે છે?
જુઓ, સૌરાષ્ટ્ર કચ્છનો આપણો અભ્યાસ છે, ઉત્તર મધ્ય ગુજરાતમાં આપણો લાંબો ડેપ્થમાં અભ્યાસ નથી, પણ ત્યાં જે છાપાળવા સમાચારો આપણે સાંભળીએ છીએ એના આધારે કહીએ કે ચૈતર વસાવા જ્યારે શરૂઆતથી તમને કહું, 26માંથી સૌથી પહેલાં ચૈતર વસાવાની બેઠકનું ભયંકર સંભળાતું હતું અને લોકો આપણા સહિતના લોકો એમ માનતા હતા કે એ બેઠક ઉપર કમસે કમ કાં જશે ને કાં ફાઇટ થશે, ફાઇટ તો ભયંકર થવાની જ. હવે એમાં ગેનીબેન પણ ઉમેરાણા છે, એની પણ અત્યારે બનાસકાંઠા આપ જાણો છો, એની પણ રાડા રાડી થઈ રહી છે, એટલી ભાજપની થવી જોઈએ એટલી નથી થતી. એટલે ન્યા ઉત્તરના મધ્ય ગુજરાતમાં જે કાંઈ બે પાંચ, કારણ કે ક્યાંય ક્ષત્રિય સમાજ ઠાકોર જેને કહેવામાં, ત્યાં એની પણ ખાસી સંખ્યા છે અને પ્રભાવ પણ છે. અને ટિકિટની વહેંચણીમાં જે અસંતોષ છે ને એને કારણે ત્યાં કેટલાક જે લોકલ યુનિટ્સ જે હોય છે એ લોકો પણ એટલા બધા કારગત નથી નીકળતા, કામ પ્રચારાર્થે નીકળવા જોઈએ એવા નથી નીકળતા. એટલે ત્યાં જે ઉત્તર ગુજરાતની અને મધ્ય ગુજરાતની બેઠક છે, આદિવાસી પટ્ટાની બેઠકો છે, એ બધામાં પણ ભારતીય જનતા પાર્ટી ટર્ફ ફાઇટ છે, ટર્ફ ફાઇટ છે. એમાં એક બે ચાર બેઠકોમાં તો ગણાય છે કે જીતી જાય તો ચમત્કાર, હારી જાય તો ચમત્કાર નથી, હારી જાય તો એમ લાગે કે ફાઇટ હતી ને હારી ગયા, એવી સ્થિતિ છે, આપ જાણો છો બિલકુલ.
વલસાડ પણ છે, અનંત પટેલ, ધવલ પટેલ. હા.
સૌરાષ્ટ્ર કચ્છની જે 8 બેઠક છે, જુનાગઢ, જામનગર, રાજકોટ તો ખેર છે, પરંતુ રાજકોટમાં આપણે તલસ્પર્શી અભ્યાસ કરીને જાણીએ છીએ કે અહીંયા જે સુગ્રંથિત સંગઠન ભારતીય જનતા પાર્ટીનું છે એવું કમસે કમ કોંગ્રેસનું નથી, તો જગ જાહેર છે. આજની તારીખે ભાઈ પરેશ ધાનાણી જ્યાં પણ જાય છે એમાં કોંગ્રેસના જે માથા છે એ કોઈ દેખાતા નથી, એક જ બે જ માથા દેખાય છે, લલિત કગથરા, અતુલભાઈ રાજાણી. પણ જે બાકીના ઇન્દ્રનીલ રાજગુરુ કે ભાઈ ડૉક્ટર હેમાંગ વસાવડા કે મહેશ રાજપૂત કે ગાયત્રીબા વાઘેલા કે આ બધા લોકો જે જોવા મળવા જોઈએ એ કોઈ મળતા નથી. એટલે એક વન સાઇડેડ ચાલી રહ્યું છે, એક જૂથનું જે આંદોલન હોય કે એક જૂથનું આ સંઘર્ષ હોય એવું લાગી રહ્યું છે. સામે પક્ષે આપણે જાણીએ છીએ કે અસંતુષ્ટ તો અસંતુષ્ટ, પણ ભારતીય જનતા પાર્ટીમાં તો તમારી પાસે એકાઉન્ટેબિલિટી છે. તમને મારો ઘોડો પાણી પીધો છૂટમૂટ એવું નથી. તમારી પાસેથી વિગત માંગવામાં આવે છે કે 50 કે 100 લોકોને તમારે મતદાન મથક સુધી લઈ જવાના છે, એનું વિડીયો કે મોબાઈલથી શૂટિંગ કરીને અમને મોકલો અને એ 50 કોણ, એના નામ, મોબાઈલ નંબર, એટલે અમે વેરિફિકેશન કરી શકીએ, ક્રોસ ક્વેશ્ચન નથી. અને આમે આપણે જાણીએ છીએ કે તમે 50 જણાને એક સોસાયટીમાંથી કોઈ પણ એક વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીનો ગમે તેમ કરીને મનાવી પટાવીને પણ જો ત્યાં મતદાન મથક સુધી લઈ જાય તો એ તો સ્વાભાવિક જ છે કે 50માંથી 10 જણા કદાચ એના વિરુદ્ધમાં મત નાખે, કારણ કે જે શરમે ધર્મે કદાચ આવ્યા હોય મને કમને, પણ બાકી તો 50 ને ક્યારે લાવી શકે? એનું થોડીક ઉપજણ હોય તો જ આવે ને. આ યુગમાં એવું તો સંભવ નથી કે કોઈ પ્રાણે આવી જાય, વિનંતી કરે તો આવે. એનો અર્થ એમ છે કે 50 ઉપર એનું 50માંથી 40 ઉપર તો કમસે કમ એનું કંઈક લાગણી છે. એટલે ભારતીય જનતા પાર્ટી પાસે એ મેકેનિઝમ છે ઓલરેડી. એટલે રાજકોટની બેઠક ઉપર સંઘર્ષવાળી વાત જે છે એ ખેર જે થાય તે, પણ એમાં હજી કોંગ્રેસ જીતી જાય એવું કોઈ માનવાના કારણ નથી. જુનાગઢ, જામનગર, મહદઅંશે ભાવનગર, આ 3-4 બેઠકો છે ત્યાં. અને પોરબંદરની ભલે બધા લોકો સેફ માને છે, ત્યાંય થોડા ઘણા આડાઅવળા સમાચારો મળી રહ્યા છે બુદ્ધિપૂર્વક, પણ આ 3 બેઠક ઉપર તો અત્યારે ટર્ફ ફાઇટ છે એવું લાગે છે તમારે.
સર, તમે ત્રણ બેઠકની વાત કરી, આપણે surendranagar ને અમરેલી બેઠક લઈ તો એને પણ ક્યાંક ને ક્યાંક સરખાવવામાં આવતી હોય છે. અમરેલી બેઠકમાં આ વખતે જોઈએ તો જેનીબેન ઠુમ્મર છે તે પણ સતત ચર્ચામાં રહેતા હોય છે. અને આપણે surendranagarની વાત જોઈએ તો ત્યાં આપણે કોળી સમાજની જે બે ટિકિટ છે, ચુવાડિયા કોળી, તળપદા કોળી, એ પણ દેખાઈ રહી છે. ક્યાંક ક્યાંક ક્ષત્રિયની પ્રભુત્વવાળી બેઠક માનવામાં આવે છે surendranagarને. તો આ બે બેઠકને સર કઈ રીતે જોઈ રહ્યા છો?
surendranagarમાં ભારતીય જનતા પાર્ટીએ બુદ્ધિપૂર્વક છેલ્લે એક ઓપરેશન લોટસ અંતર્ગત કામ કરી લીધું, સોમાભાઈ ગાંડાભાઈને સમાવી લીધા. નહીતર ત્યાં તમે કેમ ચુવાળિયા તળપદા કોળીનો ડખો હાલતો હતો અને એમાં ભારતીય જનતા પાર્ટીના શિહોરીભાઈને મુશ્કેલી પડે એમ હતી, ચંદુભાઈને. પણ આજે સોમાભાઈ ગાંડાભાઈ જે છે એનું વિઠ્ઠલ રાદડિયા જેવું હતું, એ it self એક પક્ષ છે એમ કયો તો હાલે. જ્યાં ઉભા રહી ત્યાં જીતા હતા. ભૂતકાળમાં ભાજપમાં હતા, કોંગ્રેસમાં હતા અને અપક્ષ હતા, તો એ સોમાભાઈ તો જીતા જ હતા. એટલે એનું એક વજૂદ તો છે. હવે એ વ્યક્તિને જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે લઈ લીધા હોય તો કઈ જવાબદારી લીધા હોય કે ચંદુભાઈને કઈ વાંધો આવવો ન જોઈએ, આ બેઠક તમે નીકાળી દો એટલે વાત થાય પૂરી, તો તમને બાકી હોળે હણગારે એમ માની લેવામાં આવશે, બાકી તમારામાં કોઈ સદગુણ છે એનો કોઈ મતલબ નથી. એટલે ત્યાં એણે થોડુંક હાંધામેળ કરી લીધો છે અને એ મહદ અંશે સફળ થશે. તમે જે અમરેલીનું કહો છો, અમરેલીમાં ટર્ફ ફાઇટ ખરી, કારણ કે એક તો અમરેલી અમસ્તો પણ કોંગ્રેસનો ગઢ જ ગણાય છે વર્ષોથી, આપણે જોઈએ છીએ. તો જ પરસોત્તમભાઈને ભાઈ પરેશ ધાનાણી બે ત્યાંથી તો અહીંયા લડવા આવ્યા, નહીં તો ત્યાં જ ન લડે જો ગઢ હોય તો.
ન્યા લડત સર શું અસર થાય? વચ્ચે એક પ્રશ્ન પૂછું.
ત્યાં લડત જો અત્યારે કરે તો પરેશ ધાનાણી જો કદાચ ત્યાંથી લડ્યા હોત તો એ જીતી ગયા હોત એવું પણ સંભાવના છે.
કારણ ભલે ગમે એવું હોય, એ કોંગ્રેસનો જ ગઢ ગણાય છે. અને ભારતીય જનતા પાર્ટીમાં અસંતુષ્ટ બસંતુષ્ટ છોડો, પણ ટિકિટની વેચણીમાં જે કંઈ લચ્છા લાગ્યા છે ને, તો આ તો કોંગ્રેસે ભલે આ ખેલ કર્યો છે અત્યારે, પણ આમ જુઓ તો બાવાના બે બેગડા જેવી વાતો છે. એણે જો પરેશ ધાનાણીને અમરેલીથી ઉતાર્યા હોત સાહેબ, તો સ્થિતિ આખી જેમ અત્યારે સુરતમાં થઈ ગઈ છે ને એના જેવું જેમ એ થઈ ગઈ પરિણામ, એમ અહીંયા પરિણામ જેવું થઈ ગયું હતું તમારે માની શકો. શું કામ? એટલા માટે નહીં કે ભારતીય જનતા પાર્ટી પણ અહીંયા કોઈ દિગ્ગજને ઉભા રાખ્યા હોત તો જુદો ફેર પડ્યો હોત, પણ એણે જે ભરતભાઈ સુતરિયાને ઉભા રાખ્યા છે, હવે એ અને પરેશ ધાનાણી આસમાન જમીનનો ફેર. આ જિલ્લા તાલુકા પંચાયતના કક્ષાના લોકો છે ને ઓલા વિપક્ષમાં આપણે જાણીએ છીએ વિરોધ પક્ષના નેતા પણ થઈ ચૂક્યા હતા. એટલે પરેશ ધાનાણી હવે છે અત્યારે પરેશ ધાનાણી ઓલા ઠુમરની દીકરીને જેનીબેનને, એ શિક્ષિત છે, યુવા છે, મહિલા અધ્યક્ષા છે, એની કોંગ્રેસની બધી વાત બધી બરાબર છે, પણ સામે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર એની જો તુલના તમે કરો તો જેનીબેન ઠુમર અનેક ગણા આગળ છે, તમારી જાણ ખાતર. અને એમાંય પાછું બાકી હતું એ ભેળ્યું, આ વિરોધ ભેળ્યો. એટલે સ્ટીલ આજની તારીખે કહું તો અમરેલીમાં પણ ભયંકર ફાઇટ શબ્દ વાપરવો પડે, ફાઇટ થવાની છે.
સર, શરૂઆતમાં જોઈએ તો કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક સુસુપ્ત અવસ્થામાં દેખાતી હતી, પરંતુ ક્ષત્રિય સમાજનું આંદોલન આવીને ત્યારથી ક્યાંક ને ક્યાંક જે કોંગ્રેસ ઊભું થવાના પ્રયત્ન કરતું એવું લાગે છે. પરંતુ આપણે જોઈએ તો જે ભાજપનું બૂથ લેવલનું મેનેજમેન્ટ છે તે ખૂબ વખણાતું હોય છે. તેની સિક્રેટ રેસીપી નથી, તે જાહેર રેસીપી છે કે તે બૂથ લેવલનું મેનેજમેન્ટ થતું હોય છે. પરંતુ કોંગ્રેસ શું એટલું બૂથ લેવલનું મેનેજમેન્ટ કરી શકશે, જે એનો જે બેઝ છે, એનો જે મતદારો છે તેને લઈ જઈ શકશે એવું લાગે છે સર? અત્યારે જોતા લાભ લઈ શકશે કોંગ્રેસ?
કોંગ્રેસને સંજીવની આપી ભારતીય જનતા પાર્ટીએ, નહીતર કોંગ્રેસ ચિત્રમાં હતી જ નહીં. શરૂઆતના ફેસમાં તો બધા જ એમ કહેતા હતા કે 26એ 26 બેઠક જે છે એ આસાનીથી ભારતીય જનતા પાર્ટી જીતી જશે. પણ એ ક્યારની વાત હતી? જ્યારે ભારતીય જનતા પાર્ટી ઉમેદવારો જાહેર નહોતા કર્યા. કારણ કે નહોતા કર્યા ત્યારે જેના નામ બોલાતા તે બધા દિગ્દિગંતો હતા, ખાન ખાન હતા, ખેલાડી હતા. પણ પછીથી જે 52 પાના ગંજીપાની જેમ ચીપીને ગમે તે એકો દોડી તીડી ગમે એને આપી દેવામાં આવ્યા, એટલે સ્થિતિ પલટાણીને બાકી અધૂરામાં હતું પૂરું એ પરસોત્તમભાઈના કાંડથી થયું. પણ આ ચૂંટણીમાં આનો એક જ ધડો, આ ચૂંટણીનો સર્વેનો એક જ the moral of the story is, એમ જે પંચતંત્રની વાર્તામાં આવે છે ને કે આનો સૂર શું છે? સૂર એ છે કે મૃતપાય અવસ્થામાં રહેલી કોંગ્રેસને પહેલાં તો આણે જીવિત કરી દીધી. બીજું, કોંગ્રેસે પણ પછી બુદ્ધિપૂર્વક તમને કહું તો જે ઉમેદવારો મૂક્યા એમાંય પછી એણે તો બુદ્ધિ વાપરી જ છે. એણે એવા ખાનખાના લોકોને મૂક્યા કે જેને કારણે સામે ફાઇટિંગ જબરદસ્ત થવા માંડી. એટલે કોંગ્રેસને બે ફાયદા થયા. નંબર 1, એક તો સંજીવની થઈ ગઈ. નંબર 2, એને ખ્યાલ આવી ગયો કે થોડી ઘણી આશા જન્મી છે, તો એણે ભારતીય જનતા પાર્ટી જે બી ભૂલ ન કરી કે ગમે એને ટિકિટ ન આપી દીધી, એકાદ બે ને બાદ કરતા જે સુરતમાં થયું બ્લન્ડર થયું, એના જેવું જે એકાદ બેને બાદ કરો તો બાકી બધી જ જગ્યાએ એણે પણ દિગ્દિગંતો જ ઉતાર્યા છે.
એટલે આ ચૂંટણીમાં કોંગ્રેસ જીવંતે થઈ ગઈ, એની આશાય જીવંત થઈ ગઈ. અને આપણે હજી તમને કહું છું કે દર વખત કહીએ છીએ તેમ કે ચૂંટણીમાં જેમ છેલ્લો ઘા રાણાનો હોય છે એમ ચમત્કારિક રીતે જો કાંઈક એવું થશે, ભારતીય જનતા પાર્ટી જો નરેન્દ્ર મોદીની પ્રભાવમાં સારું થઈ જાય તો ભાજપવાળાને વાંધો નહીં આવે. પણ માની લો કે એવું કશું નથી થતું તો સંભવ છે કે ભારતીય જનતા પાર્ટીની અગેન્સ્ટમાં જે અત્યારે હાવ મૃતપ્રાય અવસ્થામાં ગરકાવ થઈ ગયેલી કોંગ્રેસના કપાળે ક્યાંક ચાંદલો કરવાનો, કંકુનો ચાંદલો કરવાનો વેળા પણ આવે તો નવાઈ નહીં.
સર, છેલ્લો પ્રશ્ન કે ભાવનગર બેઠક ઉપર જોઈએ તો ઉમેશ મકવાણા છે, એકમાત્ર આમ આદમી પાર્ટીના સૌરાષ્ટ્રના ઉમેદવાર છે અને સામે નીમુબેન બાંભણિયા છે, તો સર, આ બેઠક ઉપર શું લાગે છે?
થોડા ઘણા સમય પહેલા ઉમેશ મકવાણાનું પલડું ભારે હતું.
હા
બધાને એમ હતું કે બેન જે છે એ ત્યાં ડેપ્યુટી મેયર રહી ચૂક્યા છે, કોર્પોરેટર કક્ષાના વ્યક્તિ છે, શિક્ષિકા છે, સારું છે, બીજું કંઈ વાંધો નથી.
હા
પણ એની કમ્પેરમાં, કારણ કે આ ભાવનગરના જ વિસ્તારના બેન છે, માની લ્યો આ ચૂંટણી છે એ લોકસભાની છે, એટલે એમાં બાકીના કેટલાય તાલુકાઓના કેટલાય ગામડા આવે. હવે એમાં કમસે કમ ઉમેશ મકવાણા ધારાસભાની ચૂંટણી લડી ગયા હતા એટલે એ વધારે પોપ્યુલર તો આના કરતા તો હોય જ. તમે ઉમેશ મકવાણાનું પૂછો તો કોઈ એમ ન કહે કે જે 100 માણસને પૂછો 60 માણસ ઉમેશ મકવાણાને ઓળખતા હોય, 40 માણસ જ બેનને કદાચ ઓળખે એવું બને. તો પરલું એનું ભારે હતું કહું છું, પણ હતું એટલા માટે થઈ ગયું કે 2-4 દિવસ પહેલા એણે પણ વળી બફાટ કરી દીધો. ક્ષત્રિય સમાજ જે ખરેખર ભાવનગરમાં સૌથી વધુ ક્ષત્રિય તો ત્યાં છે, અને બફાટ કરવા ઉપરાંત પાછું એણે એમ કીધું કે હું કાંઈ પરસોત્તમ રૂપાલા નથી માફી માંગુ, એટલે એણે બાકીનો ખીલ્લો પૂરો કર્યો.
હા, રૂપાલા નથી.
પણ હું એમ માનું છું, લોકો ભલે ગમે તેમ કે આ જે બોલ્યા છે એ ચાય જોઈને જાણી જોઈને બોલ્યા છે, બુદ્ધિપૂર્વક. કોઈ મૂર્ખ માણસ જ આવું બોલી શકે, કારણ કે આટલું હળગતું ચિત્તામાં કોઈ હાથ નાખે નહીં. આટલું બધું બ્લાસ્ટ થયું હોય જે ઇસ્યુમાં, એ જ વિષય ઉપર આવી ટિપ્પણી કરવી અને એમાંય પાછું એમ કેવું કે હું રૂપાલા નથી માફી માંગુ, એ ગુસ્તાખી નથી, એ રણનીતિ છે કે હવે જે કાંઈ મળ્યું એ ભાગશાળી, જીતાની ચૂંટણી ન જીતે તો કાંઈ નહીં, જે બાકી બધું જાણીએ છીએ. એટલે એ ગુસ્તાખી છે ને એ ગણતરીપૂર્વકની ગુસ્તાખી છે એવું માનવામાં આવી રહ્યું છે. અન્યથા ઉમેશ મકવાણાનો રોલ અથવા તો એનું કદ મોટું હતું, પણ આ સ્ટેટમેન્ટ પછીથી મને લાગે છે કે એણે બુદ્ધિપૂર્વક પોતાની માયા હકેલી લેવાની કોશિશ કરી હોય, એટલે નીમુબેનને કદાચ ભગવાન દયાથી ફળી પણ જાય.
સર, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર.
નમસ્કાર.
વર્ષોથી આ ક્ષેત્ર સાથે જોડાયેલા છે, દાયકાઓથી રાજકીય તાણાવાણાને ખૂબ નજીકથી જોઈ રહ્યા છે અને તેઓ સતત અને અથાગ પ્રકાશ પાડતા રહે છે. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું vaatgujarati પર.